તો જો 9 વાગી ગયા છે ને આ ભાઈની શોપિંગ ખતમ થશે નહીં, હજુ એની ચાલુ છે, તો આપણે ઘરે જઈએ, આપણે લેટ સારું. એને તો હજુ વાંધો નથી, 1 કલાક રહેશે તો બી. રાઘુ, તારા માટે એક જબરદસ્ત શાયરી છે કે जली को आग कहते हैं, बुझी को राख कहते हैं। जली को आग कहते हैं, बुझी को राख कहते हैं। हमारे रागुड़ा में जिसकी कमी है उसको दिमाग कहते हैं। <laughs> જો છે ને મારવા આવી ને એટલે દિમાગ નથી તારામાં. કેવી લાગી શાયરી, કે છે મસ્ત હે ને? So hello, good morning, હા sorry, so hello, good afternoon, welcome back to my YouTube channel. તો રાઘવીને રોરાવીને મને ખૂબ મજા મળે, એટલા માટે આપણે આપણા બ્લોગની શરૂઆત એક શાયરીથી, શાનદાર શાયરીથી કરીએ. બાકી આજે એક ખુશીની વાત છે કે આપણા કાકાનો ફોન થઈ ગયો છે બંધ. હવે આને દવાખાને જમા કરાવવો પડશે. ફોન આમ તો ચાલુ છે, પણ ખબર નહીં કેમ જ્યારે ચાર્જમાં રાખીને ત્યારે ચાલુ રહે છે. જેવી આપણે ચાર્જિંગ પિન કાઢી નાખી આનામાંથી તો ફોન બંધ થઈ જાય. શું બીમારી તો ખબર નહીં, બેટરી પ્રોબ્લેમ યા તો પછી આની સોકેટનો પ્રોબ્લેમ હે, કાંઈક તો પ્રોબ્લેમ. તો હવે દવાખાને જમા કરાવવો પડશે. તો જો પછાણના આપણી વાત હતી કે ફોન અહીંયા રિપેરમાં દેવાનો હોય, પણ અમારા યોગેશભાઈના લીધે લેટ થઈ ગયું ને અમે જો સાંજે અહીંયા બારે અંદર થઈ ગયું હોય. અને આપણા સાજનભાઈનું કહેવાનું એમ કે ફોનની બેટરી ડેમેજ છે, તો બેટરી ચેન્જ કરવી પડશે. તો આપણે ફોન દઈ દીધો ને ભાઈની સર્વિસ તો જો ભાઈ અડધા અડધા કલાકમાં તો રેડી થઈ જશે. તો આપણે હાલ નખત્રાણા એક્સપ્લોર કરી ત્યાં સુધી. હાલો સાજન, આવી લે. હા, તો જો આપણી પાસે અડધો કલાક છે, તો ત્યાં સુધીમાં આ ભાઈ એની જે ખરીદી કરવી હોય કે જે બી કરવાનું હોય એ કામ કરે. આમ તો શું કાલમાંથી રાખી શકત, પણ કાલે આપણે જવું છે જરાક બહાર, એટલા માટે રિસ્ક લીધો નહીં ને ભાઈ, જેમ બને એમ જલ્દી ફોન ચાલુ થઈ જાય. તો શું હોય કે ગૂગલ બિઝનેસ કાકાનું એની અંદર એ ફોનમાં. તો જો આપણે બજારમાં જે બીજું કામ હતું એ બધું આપણે પતાવીને પાછા આવી ગયા ને આપણે મોબાઈલ હજુ 10 મિનિટ. પણ એક વાત છે કે ભાઈ જો નખત્રાણા આવીને સામે છે વથાણ અને અહીંયાથી જે ખુશ્બુ આવે ને નાસ્તાની, એમ તો નાસ્તો કરી જ લે, પણ આપણા મન ઉપર કંટ્રોલ કરવો પડે આપણે, કેમ કે ઘરે જઈને આપણે જમવાનું હોય. તો જો ફાઇનલી આપણો ફોન રેડી થઈ ગયો અને આ રબડ એટલા માટે બાંધીએ કેમ કે આ ફોન ખોલ્યો હોય ને એને સોલ્યુશન લગાડ્યું તો એ ટાઈટ થશે વાર લાગશે, તો સાહેબ અડધા એક કલાક પછી આપણે આને ખોલી શકીએ. સારી લાગે રહી ભાઈ, સારી લાગે રહી. તો અહીંયા કને આપણા ભાઈની શોપિંગ ચાલુ હોય અને આ શોપિંગ શેના માટે એ તમને ખબર પડી જશે બે બ્લોગમાં, મતલબ આવતા બે બ્લોગમાં ખબર પડી જશે બધી જ, અમે ક્યાં જવાના એને. તો જો 9 વાગી ગયા છે ને આ ભાઈની શોપિંગ ખતમ થશે નહીં, હજુ એની ચાલુ છે, તો આપણે ઘરે જઈએ, આપણે લેટ સારું. એને તો હજુ વાંધો નથી, 1 કલાક રહેશે તો બી. એટલે શું ભાઈના લગ્ન થઈ ગયા ને એટલે એને જવાબ દેવો ખાલી એમના વાઈફને છે. અમને તો ભાઈ ઘરેથી ફોન આવે, જમવાનું થઈ ગયું, આવી જજો છે ને મના, ઠીક છે, એના જમવા નહીં મળે. તો શું હે ભાઈ અર્ધાંગીની વાટ જો હોય ને એની થઈ ગયો.
વાહ, કેવી રીતે આખું પેક કર્યું?
આજે જ રિપેર થઈ ગયો.
થઈ ગયો?
કવર?
કવર તારું.
તે આ આમ કેમ પેક કર્યું?
એ અંદર ખોલે ને સ્ક્રીન, એટલે અંદર સોલ્યુશન લગાવે ને જોઈન્ટ કરવા માટે, એ સુકાવા માટે એમ ફિક્સ રહે એટલે થોડી વાર રહીને આપણે રબડ કાઢી નાખવાની. ઓકે, સો 9 વાગી ગયા અને બસ હવે એક જ કલાક છે આપણી પાસે. મને પેકિંગ કરવાની હજી બાકી છે અને મને 10, 10:15 વાગે નીકળવાનું હોય. ક્યાં જઈ રહ્યા નહીં તો તમને કીધું ને, પછી આપણે વિડીયોમાં વાત કરશું. પણ ઠીક છે, હાલ હજી મારો નાસ્તો કરવાનો બી બાકી છે. અને આજે નાસ્તામાં બી ઓપ્શન છે, પૌવા બી છે અને અહીંયા કને રોટલી બી છે. આપણે પેલી રોટલી પસંદ કરી છે ને બીજા રાઉન્ડમાં આપણે પૌવા લેશું. એટલે શું એ ખબર છે કે બંનેનું માન સચવાઈ રહે. તો આ વખતે આપણો વિચાર છે કે આપણે આ મોટું બેગ લઈ જઈએ, કેમ કે સામાન થોડુંક વધુ હશે. પણ એક વાતની ખુશી હશે કે ભાઈ સ્વેટર નહીં હોય, ગરમીની સિઝન આવી ગઈ એટલે સ્વેટરની જરૂર નથી, પણ તો બી ઘણું બધું સામાન હશે, એટલા માટે આપણે આ મોટું બેગ પ્રિફર કર્યું હોય કે આ મોટું બેગ આપણે લઈ આલી. તો જો આપણું બેગ રેડી થઈ ગયું છે ને એ પણ ખાલી 15 મિનિટમાં, કેમ કે તમારા ભાઈને છે હવે ઘણો બધો એક્સપિરિયન્સ બેગ પેક કરવાનો, ઠીક છે. તો મને એવું ના હોય કે આગલા દિવસથી મને બધું રેડી કરવું પડે. આપણે જ્યારે નીકળવાના ત્યારથી 15 મિનિટ જોઈએ આપણે, આપણું બેગ રેડી થઈ જાય. બાકી એક વાત છે કે હું આ જગ્યાને બહુ મિસ કરીશ, કેમ કે અહીંયા થવાની છે આપણા ફળિયાની હોળી. અહીંયા કને લીપણ કરવામાં આવશે ને પછી જે આપણે છાણા છે અહીંયા રાખવામાં આવશે ને પછી અહીંયા એકદમ મસ્ત રીતે હોળી મનાવવામાં આવશે. ઘણા બધા માણસો બી આવશે આજુબાજુમાંથી. પણ અફસોસ, આપે એ હોળી નહીં કરી શકીએ. આપણે હોળી કરવાની છે ગાંધીધામ. યસ, તો હું ને હર્ષદ જઈએ છીએ અત્યારે ગાંધીધામ ને કાલથી આપણે નવી એક ટ્રીપની શરૂઆત થવાની છે, તો એ કાલના જ વ્લોગમાં ખબર પડશે. માળી, ઓ માં, હોળી મનાવજો ભલે મસ્ત, હોળી મનાવજો એકદમ મસ્ત, પતાસા બતાસા ખાજો, હે ને, નાળિયેર ને પતાસા ને, ભલે કા.
નાળિયેર ને પતાસા કાકો લઈને ઢગલો કર, હું મંડું ખાવા.
તો આજે આવશે ને, ઘણા બધા આવશે હોળીમાં આવું કરવા, ઠીક હે?
એમ તો આવશે ને, ગામના માણસ આવે ને.
તો પછી ઘણા બધા પતાસા ને હશે.
તમે કેવું ટાણે જાઓ રે?
બસ નીકળું, જો બેગ હેરી નાખ્યું હોય. હવે નીકળશું બસ 15 મિનિટમાં. મળશું 2-4 દિવસ રહીને. બાકી આજે હોળીની તૈયારી ચાલુ છે ફૂલ જોશમાં, કેમ કે હોળીના રાતે શું હોય ખબર કે ફળિયા વાઇઝ બધા લોકો ભેગા થઈને જમણવારો સાથે કરે. તો આપણા ફળિયામાં તો એટલા બધા માણસો નથી, તો આપણા તો ઘરે જ જમણવારો થશે. આમ તો શું હોય, જેટલા ગામમાં અલગ અલગ ફળિયા હોય તો બધાને અલગ અલગ કંઈક તો રેસીપી હોય, તો એક માહોલ બની રહે ગામમાં. તો ચલો જી, આપણો જવાનો સમય થઈ ગયો છે, કેમ કે આપણા હર્ષદભાઈનો ફોન આવી ગયો ને એ મંદિર પાસે આવેલો. હું મંદિર પાસે જઈશ ને પછી ત્યાંથી આપણે નખત્રાણા જશું. હાલ તો એની બાઇકમાં જવાના છીએ, પણ નખત્રાણાથી પછી આપણે બસમાં જશું ગાંધીધામ. ભલે, ટાટા, આવજો. ભલે. બાકી આજે તડકો તો છે ભાઈ ભયંકર. તો જય હો વાછડા દાદા, અમે સહી સલામત પાછા આવી જઈ. તો આપણા હર્ષદભાઈ રેડી થઈને આવી ગયા અને આપણી સવારી બી આવી ગઈ છે. તું તો એમ તૈયાર થયો જાણે લગ્નમાં જાવ રે, હે? અને આ બેગ આપણા દીપકભાઈની તો એને પહોંચાડવાની. ઠીક હે, ચલો.
બસ, આવજો. તો આપણે નખત્રાણા બસ સ્ટેશન પહોંચી ગયા અને હર્ષદભાઈ જાય છે બાઇક રાખવા માટે. બાઇક રાખીને આવશે પછી આપણી આ બસ બી લાગી ગઈ, આ બસમાં આપણે જવાનું હોય. તો ચલો આપણે આપણું સ્થાન ગ્રહણ કરી બસમાં. આમ તો હજી ટાઈમ છે 15 મિનિટનો. તો આપણું લગેજ ઉપર ગોઠવાઈ ગયું અને આપણી સીટ નંબર 19-20. આપણે પહેલેથી રિઝર્વેશન કરાવેલી હતી એટલે સારી વાત છે. આમ તો જો ભીડ ના હોય પણ ક્યારેક કોઈક સમય શું થાય કે ઘણા બધા માણસો તો પછી આપણે સીટ ના મળે ને આપણે પર્સનલી વિન્ડો સીટ જોઈએ એટલા માટે આપણે એડવાન્સ બુકિંગ કરાવી લઈએ. તો જો ભાઈ, લાઈફમાં પહેલી વાર અમારા ફ્રેન્ડ્સ લોકોની ટ્રીપ થારી ને એ બી ભગવાન ભરોસે ભાઈ. અમે ભગવાનને પ્રાર્થના કરે કે બધું બરાબર થઈ જાય, અમે ક્યાંય ઝઘડી નહીં ને અમારો પ્લાન એકદમ અમે જે નક્કી કર્યો એ હિસાબે જ થાય. કેમ કે આજ સુધી ભાઈ કેટલા બધા પ્લાન કરે, કેટલા બધા વોટ્સએપ ગ્રુપ બનાવ્યા, એમાં ડિસ્કશન થાય, પણ ક્યારે સક્સેસ ના જાય. આજે પહેલી વાર એમ થાય કે ભાઈ હવે થઈ ગયું ને અમે અહીંયાથી નીકળી રહ્યા, રવાના થઈ રહ્યા ભાઈ. બસ હવે ભગવાન પાસે એ જ પ્રાર્થના કે આપણે એકદમ મસ્ત રીતે ટ્રીપ ખતમ થાય. પણ અમને જો દુઃખ એક વાતનું હશે કે અમારી સાથે યોગેશભાઈ આ ટ્રીપમાં નહીં હોય, કેમ કે અમે કંઈક 5 જણા અહીં, હું અહીં, હર્ષદે, પછી વિશાલે, દીપકે ને રાજે. તો પ્લાન તો ફૂલ હતો ભાઈ કે યોગેશભાઈ હાલે, પણ એને કારણોસર નહીં હાલી શકે, એની સિઝન બી એ ઉનાળો હોય એટલા માટે નહીં આવે. તો વાંધો નહીં, ચલો હવે નેક્સ્ટ ટ્રીપ જ્યારે થશે ત્યારે આપણે યોગેશને સાથે લેશું, પણ આ ટ્રીપમાં એ નહીં હોય તો એ વાત અમને દુઃખ રહેશે. તો ઠીક છે, ચલો આજના બ્લોગમાં આપણે એટલું જ રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમે ધ્યાન રાખજો. Tata, bye bye, take care. કેમ કે હવે નવા બ્લોગની શરૂઆત કરવી ને આજે એડિટ હું આ બસમાં જ કરીશ અને અપલોડ બી બસમાં જ થશે, એટલે ટાઈમ થોડુંક વધારે લાગી શકે. બાય. હે?
મારી બાજુમાં સીટ ખાલી થઈ જશે એનું શું?
હા, થોડાક દિવસ એકલા જ રહેજો.